11. તો બીજા ખાનામાં કેટલા લખવાના? બે એકડા. એની સામે સામે વાળા ખાનામાં લખો બે એકડા. હા, સામે સામે 1 5 15 લખાય ને એની સામે, બરાબર? હા, બસ એમાં કેટલા લખવાના? 11. બરાબર. પછી ભર લાગે કેટલી બોટલ, કેટલા કપ આપણે રેડ્યા અંદર? હા, અને અંદર આપણે કેટલા ગ્લાસ રેડેલા? હા, કપ આપણે નાના કપ હોય તો 11. કેટલા રેડ્યા અંદર? 11. અને આવી બોટલ હોય, જો આ બોટલ અલગ છે, જોઈ તમે? તો આના અંદર આપણે કેટલા કપ રેડ્યા પાણીના? 8. અને આના જેવી કાચની હોય તો એમાં કેટલા રેડ્યા આપણે? અંદર જો 9. કેટલા? 9. બરાબર. એટલે બધી અલગ અલગ બોટલમાં પાણી કેવું અંદર ઉમેરાય? ઓછા વધતી. કોઈકમાં વધારે પાણી જાય, કોઈકમાં ઓછું જાય. બધામાં એક સરખું પાણી ભરાય નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
19. 19માં આખો જગ ભરાઈ ગયો.
સાહેબ, બંધ કરું.
હવે આપણે નાવાનું ડબ્બું, એમાં કેટલું પાણી જોઈએ? 1.
2, 3, 4,
8. બરાબર. હવે તમારે યાદ રાખવાનું છે આમાં કેટલા થયા?
સાહેબ બંધ કરું?
આમાં જગમાં 19. યાદ રાખવાનું બધા. અને આના અંદર કેટલા થયા? 8. હવે ગ્લાસમાં, બરાબર, બધા યાદ રાખવાનું.
સાહેબ બંધ કરું?
હા, નહીં ચાલો.
સાહેબ બહુ મોટો વિડીયો બનાવ્યો, બંધ જ નહીં કરેલું.
2 અને અડધું, 2 અને 1, બરાબર. હવે આવ્યું આપણે તપેલી
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
29, બરાબર. હવે વાટકી, વાટકીમાં કેટલું પાણી આપણે જોઈએ? બરાબર. હવે બધું તમારે યાદ રાખી અને નીચે પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે કયા વાસણમાં સૌથી પાણી ઓછું છે? તો અહીંયા જવાબ શું આવશે? આમાંથી આ જે છે ને જગ, ટબ, પ્યાલો, વાટકો, તપેલી, આ પાત્રોમાંથી સૌથી ઓછું પાણી વાટકીમાં, બરાબર. તો એ તમારે પહેલા પ્રશ્નમાં લખવાનું છે. લખી દીધું. હવે કયા વાસણમાં સૌથી વધારે પાણી છે? આમાંથી સૌથી વધારે આપણે જે પાણી ભર્યું એના અંદર શેમાં આવ્યું? તપેલીમાં કેટલા હતા કપ? 29. તો લખી દો 29. બગડ નવ 29. લખાઈ ગયો. તમારે તપેલી લખવાનું યાર, તપેલી હે ને? હા, અહીંયા શું લખવાનું? કયું વાસણ હતું તો તપેલી.
ચાલો ત્રીજો પ્રશ્ન, કેટલા કપ પાણીથી તપેલી અડધી ભરાય છે? 29 હોય તપેલીમાં આપણે કેટલા કપ રેડેલા? 29. તો કેટલા કપ પાણીથી પ્યાલો ભરાય છે? આ ગ્લાસ કેટલા કપે ભરાયો આપણો?
3, 2,
2 ને અડધું. તો લખો 2 બગડે 2 પાડો, બગડે 2 અને પછી એ ટપકું કરીને પાછળ એ 5. હા, 2 પછી ટપકું કરીને પાછળ એ 5. બરાબર. ચાલો હવે પાછળ અહીંયા આપણે કયા કયા વાસણમાંથી આપણે વાપરેલા છે, ઉપયોગ કરેલો છે એ અહીંયા લખવાનું.